મહુવા તાલુકાના ગોરસ ગામથી કીકરીયા ગામને જોડતો મુખ્ય માર્ગ તથા પુલ અત્યંત ખરાબ હાલતમાં હોવાથી વાહન ચાલકો અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ તથા પુલ તૂટી જવાથી આવન જાવન મુશ્કેલ બની ગયું છે. આ ગંભીર સમસ્યાને લઈને ગોરસ ગામના આમ આદમી પાર્ટીના પ્રમુખ ગોબરભાઈ ચોટિયાએ રજૂઆત કરી હતી.
જવાની સડક ખેડૂતોને હાલત બહુ કઠળી છે, કઠણાઈવાળી હાલત છે. આ લોકો ત્યાં કાંઈ ધ્યાન નથી દેતા, અહીંયા નથી ધ્યાન દેતા. એક તો આમાં લાઈનમાં બધે ખડા રખાવી રખે રાખી રાખીને બધું કરે છે, પણ આ લોકોને કેવી હાલાતી ખેડૂતોને ભોગવવી પડે છે એ કોઈને ખબર જ નથી પડતી. લોકો એક ખોબલે ને ખોબલે મત આપ્યા ભાજપને, પણ આમાં કાંઈ મને નથી લાગતું કે આ લોકોનો વિકાસ થાય. વિકાસના નામે ઝીરો છે. સડક યોજના, આ યોજના, તે હોય તે યોજના, આમાં તો કાંઈ અમને લાગતું નથી. આ લોકોને બે ત્રણ ડમ્ફર નાખીને તાજ નખાવીને રસ્તો તો સારો કરો મારા વાલા. આ કંઈક કોઈક લોકોને તો ભલાઈ કરો. લોકશાહી છે આ, તાનાશાહી. અમને તો અત્યારે એવું લાગે આમ આદમી પાર્ટીવાળાના કે તાનાશાહી, તાનાશાહી છે. તાનાશાહી સિવાય કાંઈ છે જ નહીં. હવે લોકો સમજી ગયા છે. હવે લોકો વિસાવદર વાળી કરવાના, કરવાના, કરવાના. જય હિન્દ, જય ભારત. ગોરસથી કીકરિયા જવાના રસ્તામાં જંજીર હાલતમાં નાળું પડ્યું છે. કોઈ તંત્ર સામું જોતું નથી મારા ભાઈ. આનું કંઈક કરો ભાઈ. ખેડૂતોને હાલવાની બહુ જ મુશ્કેલી પડે છે.
જય હિન્દ, જય સાથ. જણાવવાનું કે મહુવા તાલુકાના ગોરસ ગામના આગેવાન, કિસાન સંગઠન યુવા મહુવા તાલુકાના પ્રમુખ શ્રી, જે અમારા ગામનો રોડ ગોરસથી કીકરિયા રોડ જે ગયેલો છે, તો એ રોડ આજ સુધી જર્જરી હાલતમાં છે. અતિ પાણીને વૃષ્ટિને હિસાબે આજ સુધી કોઈ તંત્રએ હજી ધ્યાન દીધું નથી, કોઈ ધ્યાન દોર્યું નથી. જય હિન્દ, જય ભારત.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.